કલાકમાં બુલેટિનની શરૂઆત કરીશું. ગુજરાતમાં સ્માર્ટ મીટર મુદ્દે તીવ્ર ચર્ચા ચાલી રહી છે અને હાલમાં જ લોકગાયક કીર્તિદાન ગઢવીએ એક વિડીયો જાહેર કરી અને પીજીવીસીએલના સ્માર્ટ મીટર અંગે લોકોને અફવાઓ પર ધ્યાન ન આપવા માટે તેમને આપવામાં આવેલી એક અપીલ કરી છે. અને ત્યારે ભાજપના સિનિયર લીડર ધીરુ ગજેરાએ આકરી પ્રતિક્રિયા આપતા જણાવ્યું છે કે કીર્તિદાન ગઢવી પ્રજાની સમસ્યાઓ પર ક્યારેય નથી બોલતા, પણ જ્યારે સરકારને સપોર્ટ કરવાની વાત આવે છે ત્યારે તેઓ તરત જ સામે આવી જાય છે અને તમને અનેક પ્રજાને લોક સાહિત્યકાર તેઓને બનાવ્યા છે. પ્રજાનો અવાજ બનવાને બદલે સરકારની દલીલ કરવી એ અયોગ્ય ગણાવી છે. ત્યારે તમારે પ્રજાની સાથે ઊભા રહેવું જોઈએ, નહીં કે સરકાર માટે ભાષણ આપવું જોઈએ, તેવું ધીરુ ગજેરા દ્વારા કીર્તિદાન ગઢવી માટે કહેવામાં આવ્યું છે.
પીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટરનું લોન્ચિંગ થઈ ગયું છે. આના વિશે અબુધ માણસો એવી અફવા ફેલાવે છે કે તમને આમ નુકસાન થશે, આમ નુકસાન થશે, પણ એક જાગૃત નાગરિક તરીકે તમને કહું છું કે સ્માર્ટ મીટર આપણા બધા માટે આપણા હિતમાં છે. એમાં જરાય ગફલતમાં રહેશો નહીં, કોઈ પણ ખોટી અફવાથી દૂર રહેજો. અને સ્માર્ટ મીટર તમારા મોબાઈલથી પણ કનેક્ટ છે. મોબાઈલ સ્માર્ટ થઈ ગયો, તમે સ્માર્ટ થઈ ગયા, દુનિયા આખી સ્માર્ટ થઈ ગઈ, તો આપણું મીટર કેમ સાદું રહેવું જોઈએ? એટલા માટે તમને કરબદ્ધ પ્રાર્થના કરું છું કે તમે જાગૃત નાગરિક તરીકેની ફરજ બજાવો અને સ્માર્ટ મીટર અપનાવો.
પ્રજા માટે મોરબીનો કાંડ હોય, રાજકોટ કાંડ હોય, ખ્યાતિ કાંડ હોય કે સુરતની તક્ષશિલા હોય કે બરોડાની ઘટના હોય કે ગુજરાતની અસંખ્ય કુદરતી આપતી હોય કે અન્ય કયોમાં ક્યારેક કીર્તિદાનભાઈ ગઢવી ગુજરાતની પ્રજાનો અવાજ બનાવ્યો એવું મને ખ્યાલ નથી. જેથી કરીને હું કીર્તિદાનભાઈ ગઢવીને હું વિનંતી કરું છું, પ્રજાએ તમને એક લોક સાહિત્યકાર બનાવ્યા છે અને પ્રજાનો અવાજ બનવાને બદલે માત્ર સરકારની ભાઠાઈ કરવી એ ખરેખર અયોગ્ય મને દેખાય છે. પ્રજાનો અવાજ બનવું જોઈએ, પ્રજાની પડખે ઊભું રહેવું જોઈએ. માત્ર ને માત્ર નિર્માલ્ય થઈ અને સરકારની દલાલી કરવી મને અયોગ્ય દેખાય છે.
તો સ્માર્ટ મીટરને લઈ અને કીર્તિદાન ગઢવી દ્વારા એક નિવેદન આપવામાં આવી રહ્યું છે અને નિવેદનને ધીરુ ગજેરા દ્વારા વખોડી કાઢવામાં આવ્યું છે. લોક સાહિત્યકારો ગુજરાતની ભોળી પ્રજાને છેતરે છે તેવું પણ ધીરુ ગજેરા દ્વારા કહેવામાં આવ્યું છે. લોક સાહિત્યકાર કીર્તિદાન ગઢવી સરકારની વટાઈ કરી રહ્યા હોય તેવો પણ આરોપ તેમના પર લગાવવામાં આવ્યો છે. મોરબી કાંડ, ખ્યાતિકાંડ અને રાજકોટ કાંડ વખતે કીર્તિદાન ગઢવી કશું નથી બોલ્યા અને હવે સ્માર્ટ મીટરની વાત આવી છે ત્યારે તેઓ બોલ્યા છે તેવું ધીરુભાઈ ગજેરા દ્વારા કહેવામાં આવ્યું. તો ધીરુભાઈ ગજેરા ફોનલાઈન ઉપર જોડાઈ ચૂક્યા છે. પહેલા તો ધીરુભાઈ, આપનું સ્વાગત છે જીએસટીવીમાં. કીર્તિદાન ગઢવી દ્વારા જે આ એક નિવેદન આપવામાં આવ્યું છે સ્માર્ટ મીટરને લઈને, તેના પર તમારી પહેલી પ્રતિક્રિયા શું છે?
બોલો. મેં લખી મૂકી જ છે મારા ફેસબુક અને વોટ્સઅપ પર કે હકીકતમાં સ્માર્ટ મીટર બાબતમાં પ્રજાની પડખે રહેવું જોઈએ.
જી.
સ્માર્ટ મીટર બાબતની અંદર ઘણા ટાઈમ વિવાદ થયો હતો અને એની અંદર સ્માર્ટ મીટરમાં ઘણા વિવાદો થયા હતા, એ નિર્ણય પાછો ખેંચ્યો હતો. સ્માર્ટ મીટર બાબતની અંદર કે અત્યારે સ્માર્ટ મીટર એક વખત લગાવી દેવામાં આવે અને પાછળથી એના રેટ બાબતની અંદર પ્રજા એક તો અસંખ્ય પ્રશ્નથી બેકારી થઈ ગઈ, ત્યારે હવે આ સ્માર્ટ મીટરનો વધારાનો બોજ પડે તો એ પ્રજા સહન કરી શકે એમ નથી, ત્યારે પ્રજાની પડખે રહેવું છે મારું માનવું છે. અને એવું.
જી, લાગે છે સંપર્ક કપાઈ ગયો છે. ધીરુભાઈ, જોડાયા તે બદલ આપનો આભાર. તો લોક સાહિત્યકાર કીર્તિદાન ગઢવી દ્વારા સ્માર્ટ મીટરને લઈ અને જે નિવેદન આપવામાં આવ્યું છે તેને લઈને હાલ ધીરુભાઈ ગજેરાની પ્રતિક્રિયા સામે આવી રહી છે અને તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે કીર્તિદાન ગઢવી છે તે સરકારની ભટાઈ કરી રહ્યા છે. મોરબી કાંડ, ખ્યાતિકાંડ અને સહિતના અનેક જે હોસ્પિટલો કાંડ થયા છે તેની અંદર કીર્તિદાન ગઢવી દ્વારા કશું જ બોલવામાં નથી આવ્યું. સ્માર્ટ મીટર વખતે તેઓ બોલે છે અને તે સરકાર ને સારું લાગે તેના માટે બોલતા હોય તેવું પણ તેમના દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કીર્તિદાન ગઢવી ઉપર. કીર્તિદાનના વિડીયો બાદ કીર્તિદાનનો વિરોધ પણ થઈ રહ્યો છે અને તેમાં હવે પૂર્વ એમએલએ ધીરુભાઈ ગજેરા છે તેમનું પણ એક નિવેદન સામે આવી રહ્યું છે અને તેમના દ્વારા પણ એવું કહેવામાં આવી રહ્યું છે કે કીર્તિદાન ગઢવી છે તે લોકોનો જ્યારે અનેક જે કાંડ થયા હતા, ખ્યાતિકાંડ થયું હોય કે પછી વડોદરાની અંદર હરણીકાંડ થયું હોય કે પછી અનેક જે રાજકોટની અંદર બાળકો જે ભૂંજાઈ ચૂક્યા હતા ત્યારે જે કાંડ થયો હતો અગ્નિકાંડ, ત્યારે તેઓ કશું જ બોલ્યા નહોતા અને હવે કીર્તિદાન ગઢવી સરકારની ભટાઈ કરી રહ્યા હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. સંવાદદાતા શાહિસ જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. શાહિસ, ધીરુભાઈ ગજેરાનું એક નિવેદન અત્યારે સામે આવી રહ્યું છે, કીર્તિદાન ગઢવી જે સ્માર્ટ મીટર લઈને એની પ્રતિક્રિયા આપી છે તેને લઈને શું કહેશો?
બિલકુલ ચોક્કસપણે પૂર્વ ધારાસભ્ય ધીરુ ગજેરા દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે. કીર્તિદાન ગઢવી દ્વારા સ્માર્ટ મીટરને લઈને નિવેદન આપવામાં આવ્યું હતું. કીર્તિદાન ગઢવીએ સ્માર્ટ મીટરને ગણાવ્યું હતું સારું અને તેની સામે સુરતના પૂર્વ ધારાસભ્ય ધીરુ ગજેરા દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે કે પ્રજાએ તેમને એક લોક સાહિત્યકાર બનાવ્યો છે. પ્રજાનો અવાજ બનવાના બદલે સરકારની વાતાઈ કરવી એ યોગ્ય નથી એવું ધીરુ ગજેરાએ જણાવ્યું છે. પ્રજાની પડખે ઉભા રહેવું જોઈએ, સરકારની દલાલી કરવી એ અયોગ્ય છે એવી વાત જે છે તે ધીરુ ગજેરા દ્વારા કરવામાં આવી રહી છે. એટલું જ નહીં પરંતુ ખ્યાતિકાંડ હતો, રાજકોટનો અગ્નિકાંડ હતો કે પછી સુરતના તક્ષશિલા અગ્નિકાંડમાં કીર્તિદાન ગઢવી દ્વારા કોઈ પણ પ્રતિક્રિયા આપવામાં ના આવી હતી અને હવે જે સ્માર્ટ મીટરની જે પ્રતિક્રિયા જે કીર્તિદાન ગઢવી દ્વારા આપવામાં આવી રહી છે, હવે તેને લઈને વિવાદ છેડાયો છે અને જે પૂર્વ ધારાસભ્ય ધીરુ ગજેરા દ્વારા એક અવાજ ઉઠાવ્યો છે અને તેમણે જણાવ્યું છે કે જે પ્રજાની પડખે ઉભા રહેવું જોઈએ, સરકારની દલાલી ન કરવી જોઈએ તેવી વાત જે છે તે કરવામાં આવી રહી છે. એવી ધીરુ ગજેરા દ્વારા વિડીયો મારફતે પણ એક નિવેદન જે છે તે આપવામાં આવ્યું છે. જી
શાહિદ, જે પ્રમાણે આ આખી ઘટના પ્રકાશમાં આવી રહી છે, કીર્તિદાન ગઢવી સરકારની તરફેણમાં બોલતા હોય તેવું તેમના દ્વારા આક્ષેપ કરવામાં આવ્યું છે, પરંતુ આ જે સ્માર્ટ મીટર છે તેને લઈને વિરોધ તો અનેક વખત થઈ ચૂક્યા છે, એટલે તેમાં પણ ક્યાંક ભ્રષ્ટાચારના પેલું જે એક હતું એ તો અત્યારે સંભવ દેખાઈ રહ્યું છે.
બિલકુલ ચોક્કસપણે જ્યારે સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા હતા ત્યારે શહેરની અંદર અલગ અલગ ઠેકાણે વિરોધ સૂર પણ ઉઠ્યો હતો, કારણ કે સ્માર્ટ મીટરને લઈને કેટલાક સોસાયટીઓની અંદર અને જે લોકો જે છે તે હેરાન પરેશાન જોવા મળ્યા હતા. તેને લઈને હવે ધીરુ ગજેરા દ્વારા પણ એક નિવેદન આપવામાં આવ્યું છે કે લોક સાહિત્યકાર પ્રજાના હિત માટે હોય છે અને પ્રજાનો અવાજ ઉઠાવવાનો હોય છે, ન કે સરકારની વાહવાહી કરવી જોઈએ તેવી વાત જે છે તે ધીરુ ગજેરા દ્વારા કરવામાં આવી રહી છે. પરંતુ સમગ્ર ઘટનાને જોતા જે સ્માર્ટ મીટરનો જે વિરોધ હતો તે ખૂબ જ ભયંકર Surat શહેરની અંદર પણ જોવા મળ્યો હતો. અમદાવાદ, રાજકોટ સહિત અલગ અલગ જગ્યાએ જે છે તે સ્માર્ટ મીટરનો વિરોધ જોવા મળ્યો હતો. પરંતુ જે રીતના પીજીવીસીએલના જે બોર્ડની નીચે બેસીને કીર્તિદાન ગઢવી દ્વારા જે રીતના વિડીયો બનાવવામાં આવ્યો છે તેને લઈને હવે વિવાદ છેડાયો છે અને ધીરુ ગજેરા દ્વારા તેમને સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે સરકારની જે દલાલી કરવી એ અયોગ્ય છે તેવી વાત જે છે તે કરવામાં આવી રહી છે.
શાહિદ, આ ઘટના પરથી એવું પણ સાબિત થઈ રહ્યું છે કે ધીરુભાઈ ગજેરા છે તેમને પ્રજા જ્યારે વિરોધ કરે છે એનાથી કોઈ ફરક નથી પડતો, પરંતુ કીર્તિદાન ગઢવી જ્યારે આવું કહે છે ત્યારે તે કીર્તિદાનનો વિરોધ શું કામ કરે છે?
બિલકુલ ચોક્કસપણે જે રીતના જે ધીરુ ગજેરા છે તે ચોક્કસપણે ખુલીને જે સામે નથી આવી રહ્યા, પરંતુ તેમના દ્વારા એક વાત ચોક્કસપણે કરવામાં આવી છે કે જ્યારે લોક સાહિત્યકાર લોકોની વચ્ચે જ્યારે ડાયરો કરતા હોય છે, અલગ અલગ વાતો જે છે તે કરવામાં આવતી હોય છે, પરંતુ જે રીતના કીર્તિદાન ગઢવી દ્વારા જે રીતના નિવેદન આપવામાં આવ્યું છે તે ખૂબ જ ગંભીર છે અને તે એક હવે વિવાદ ઉભો થયો હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. પ્રજાની પડખે ઉભા રહેવા જોઈએ તેવું ધીરુ ગજેરા દ્વારા પણ જણાવવામાં આવી રહ્યું છે. જ્યારે Surat શહેરની અંદર પણ ડીજીવીસીએલનો જે વિરોધ થયો હતો તેની અંદર ધીરુ ગજેરા કશે ઉપસ્થિત ન રહ્યા હતા, લોકોની વચ્ચે ઉભા ન રહ્યા હતા, પરંતુ જ્યારે લોક સાહિત્યકાર કીર્તિદાન ગઢવી દ્વારા જે નિવેદન હવે આપવામાં આવ્યું છે તેને લઈને હવે કીર્તિદાન ગઢવી એક લોક સાહિત્યકાર છે તો લોકોની વચ્ચે અને પ્રજાની વચ્ચે રહીને લોક ડાયરો કરવો જોઈએ, પરંતુ રીતના સરકારની જે વાહવાહી કરવામાં આવી રહી છે તે ન કરવી જોઈએ તેવી વાતો ધીરુ ગજેરા દ્વારા કરતા નજરે પડી રહ્યા છે. પરંતુ ચોક્કસપણે લખમાં જ્યારે Surat શહેરની અંદર પણ જ્યારે સ્માર્ટ મીટરનો વિરોધ થયો હતો, ત્યારે ધીરુ ગજેરા ક્યાં હતા તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. જ્યારે લોકો સોસાયટીની અંદર અથવા તો જ્યારે ડીજીવીસીએલની ઓફિસે પહોંચ્યા હતા, મોટો મોરચો લઈને પહોંચ્યા હતા, ત્યારે પણ ધીરુ ગજેરા કશે જોવા ન મળ્યા હતા, ત્યારે તેમને કમ વિરોધ ન દેખાયો હતો, તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. પરંતુ હવે જ્યારે લોક સાહિત્યકાર કીર્તિદાન ગઢવી દ્વારા આ વિડીયો બનાવીને સોશિયલ મીડિયા પર મૂક્યો હોય અને તેમના દ્વારા આ રીતના વિડીયો બનાવવામાં આવ્યો હોય, ત્યારે ધીરુ ગજેરાને ક્યાંક ને ક્યાંક વાંધો ઉઠાવ્યો હોય તેવું લાગી રહ્યું છે. જી.
જી સાહિસ, જોડાયા તે બદલ આપનો આભાર.